કિંમત ભેદભાવ. સૌપ્રથમ આપણે જોઈએ ઇજારાયુક્ત હરીફાઈ, તેનો અર્થ, વ્યાખ્યા અને લક્ષણો. સૌથી પહેલાં અર્થ. હરીફાઈ અને ઇજારાના તત્વોના મિશ્રણવાળા બજારને ઇજારાયુક્ત હરીફાઈ કહી શકાય. એટલે કે ઇજારો પ્લસ હરીફાઈ is equal to ઇજારાયુક્ત હરીફાઈ. ઇજારો એટલે મોનોપોલી અને હરીફાઈ એટલે કોમ્પિટિશન. ત્યારબાદ વ્યાખ્યા. જે.એસ. બેન જણાવ્યું છે કે સંપૂર્ણ અવેજી વસ્તુઓ નહીં, પરંતુ નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉત્પાદકોના મોટા સમૂહમાં પ્રવર્તતી હરીફાઈ એટલે ઇજારાયુક્ત હરીફાઈ. એટલે કે ઉદાહરણ તરીકે ટીવી, સાબુ, ટૂથપેસ્ટ વગેરેનું બજાર ઇજારાયુક્ત હરીફાઈવાળું બજાર કહી શકાય. ત્યારબાદ લક્ષણો. ઘણા ઉત્પાદકો, ઘણા ખરીદનારા, વસ્તુ વિવિધતા, વસ્તુની જુદી જુદી કિંમત, વેચાણ ખર્ચ. આ લક્ષણોને ડિટેલમાં સમજીએ. સૌપ્રથમ ઘણા ઉત્પાદકો. ઇજારાયુક્ત હરીફાઈમાં ઉત્પાદકો અને વેચનારા ઘણા હોય છે. ઇજારાયુક્ત હરીફાઈ હેઠળ ઉત્પાદન કરતી પેઢીનું કદ નાનું હોય છે. એટલે કે કોઈ પેઢી ઉત્પાદનમાં વધઘટ કરે તો તેની અસર બીજી પેઢીની વસ્તુની કિંમત પર ખાસ પડતી નથી. ત્યારબાદ ઘણા ખરીદનારાઓ. ઇજારાયુક્ત હરીફાઈમાં ખરીદનારની સંખ્યા પણ ઘણી હોય છે. ખરીદનાર એક વસ્તુ કરતાં બીજી વસ્તુને જુદી માને છે. એટલે કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે ડેરી મિલ્ક ખરીદનાર કિટકેટને જુદી વસ્તુ માને છે. એટલે કે બંને એક જ વસ્તુ હોવા છતાં ખરીદનારની દ્રષ્ટિએ જુદી જુદી છે. ત્યારબાદ વસ્તુ વિવિધતા. વસ્તુ વિવિધતા માટે વસ્તુ વિભિન્નતા, વસ્તુ વૈવિધ્ય અને વસ્તુ વિકલન જેવા શબ્દો પણ વપરાય છે. પરંતુ ઇજારાયુક્ત હરીફાઈમાં દરેક પેઢી એવી વસ્તુનું ઉત્પાદન કરતી હોય છે. એટલે કે કોલગેટ અને ક્લોઝઅપનો ઉપયોગ દાંત સાફ કરવા માટે જ થાય છે, પરંતુ બંને ટૂથપેસ્ટ ગ્રાહકની દ્રષ્ટિએ જુદા છે. ત્યારબાદ વસ્તુની જુદી જુદી કિંમત. વસ્તુ વિવિધતાને લીધે દરેક વસ્તુની જુદી જુદી કિંમત જોવા મળે છે. ઇજારાયુક્ત હરીફાઈ હેઠળની પેઢી વસ્તુની કિંમત નક્કી કરી શકે.
છે. એટલે કે ઇજારાયુક્ત હરીફાઈ પેઢીમાં હરીફાઈ થતી હોવાથી બધા ઉત્પાદકો પોતાની વસ્તુની કિંમત જુદી જુદી રાખે છે. ત્યારબાદ વેચાણ ખર્ચ. વેચાણ ખર્ચ ઇજારાયુક્ત હરીફાઈનું ઘણું મહત્ત્વનું લક્ષણ ગણાય છે. વેચાણ ખર્ચ કરીને ઉત્પાદકો ગ્રાહકોને વસ્તુના ઉત્પાદન, તેની ગુણવત્તા અને તેની કિંમત સંબંધમાં જાણકારી આપે છે. એટલે કે વેચાણ ખર્ચ એટલે કે વસ્તુનું વેચાણ વધારવા માટે કરવામાં આવતું ખર્ચ, એટલે કે ન્યૂઝપેપર, સિનેમા સ્લાઇડ વગેરે. ત્યારબાદ જોઈએ કિંમત ભેદભાવ. તેમાં તેનો અર્થ, વ્યાખ્યા અને પ્રકાર વિશે સમજૂતી મેળવશું. સૌપ્રથમ તેનો અર્થ. વસ્તુના એકમ સરખા હોય પરંતુ તેની જુદી જુદી કિંમત ગ્રાહકો પાસેથી લેવામાં આવે તો તેની કિંમત ભેદભાવ કહી શકાય છે. ઉદાહરણ તરીકે, ડૉક્ટર એક જ પ્રકારની સારવારનો દિવસ દરમિયાન વિઝિટ ચાર્જ ઓછો ચાર્જ લે છે અને રાત્રિ દરમિયાન તે જ ચાર્જ વધારે લે છે. ત્યારબાદ તેની વ્યાખ્યા. શ્રીમતી જોન રોબિન્સ એક જ ઉત્પાદનની દેખરેખ નીચે ઉત્પન્ન કરવામાં આવતી એક જ સરખી વસ્તુ જુદા જુદા ગ્રાહકોને જુદી જુદી કિંમત વેચવામાં આવે ત્યારે તે કિંમત ભેદભાવ કહેવાય છે. એટલે કે મારા મત મુજબ હું કહું તો કે વ્યક્તિ, ઉપયોગ, સમય, સ્થળ, જથ્થો વગેરે બદલાતા એક જ સરખી વસ્તુની જુદી જુદી કિંમત લેવામાં આવે ને તો તેને કિંમત ભેદભાવ કહી શકાય. ત્યારબાદ કિંમત ભેદભાવના પ્રકારો. વ્યક્તિલક્ષી કિંમત ભેદભાવ, વર્ગલક્ષી કિંમત ભેદભાવ, સમયલક્ષી કિંમત ભેદભાવ, સ્થળલક્ષી કિંમત ભેદભાવ, ઉપયોગલક્ષી કિંમત ભેદભાવ, જથ્થાલક્ષી કિંમત ભેદભાવ અને બ્રાન્ડલક્ષી કિંમત ભેદભાવ. આ પ્રકારોને ડિટેલમાં સમજૂતી મેળવીએ. સૌપ્રથમ વ્યક્તિલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે એક જ પ્રકારની વસ્તુ અથવા સેવાની જુદી જુદી વ્યક્તિ પાસેથી જુદી જુદી કિંમત લેવામાં આવે છે ત્યારે વ્યક્તિલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ડૉક્ટર એક જ પ્રકારની સારવાર માટે ગરીબ દર્દી પાસેથી ઓછો ચાર્જ લે અને ધનિક દર્દી પાસેથી વધારે ચાર્જ લે છે. ત્યારબાદ વર્ગલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે એક જ પ્રકારની વસ્તુ અથવા સેવાની જુદા જુદા વર્ગ પાસેથી જુદી જુદી કિંમત લેવામાં આવે ત્યારે તે વર્ગલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો બસની મુસાફરીમાં 3 વર્ષથી નીચેનાની ટિકિટ નથી લેવામાં આવતી અને 3 વર્ષથી 12 વર્ષ સુધીની અડધી ટિકિટ લેવામાં આવે છે અને 12 વર્ષથી ઉપરનાની આખી ટિકિટ લેવામાં આવે છે. અહીં 3 વર્ષથી નીચેના, 3 વર્ષથી 12 વર્ષ સુધીના અને 12 વર્ષથી ઉપરના એમ જુદા જુદા વર્ગ પાડીને જુદા જુદા ચાર્જ લેવામાં આવે છે. ત્યારબાદ આવે છે સમયલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે એક જ પ્રકારની વસ્તુ કે સેવાની જુદા જુદા સમયે જુદી જુદી કિંમત લેવામાં આવે ત્યારે તે સમયલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ તરીકે ગરમ કપડાના ભાવ ઉનાળામાં અને શિયાળામાં અલગ અલગ હોય છે. ત્યારબાદ સ્થળલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે એક જ પ્રકારની વસ્તુ કે સેવાની જુદા જુદા સ્થળે જુદી જુદી કિંમત લેવામાં આવે ત્યારે તે સ્થળલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ જોઈએ તો કોઈ વસ્તુના ભાવ જુનાગઢમાં અને રાજકોટમાં અલગ અલગ હોય. કોઈ દેશ પોતાને ત્યાં વસ્તુની કિંમત ઊંચી રાખે અને પરદેશમાં નીચી રાખે તો પણ તે સ્થળલક્ષી કે પ્રાદેશિક કિંમત ભેદભાવ કહેવાય છે. ત્યારબાદ જોઈએ ઉપયોગલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે એક જ પ્રકારની વસ્તુ કે સેવાના જુદા જુદા ઉપયોગ માટે જુદા જુદા ભાવ લેવામાં આવે ત્યારે તે ઉપયોગલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. એટલે ઉદાહરણ જોઈએ આપણે તો કે ઘર વપરાશ અને ઉદ્યોગના વપરાશ માટે વીજળીનો ચાર્જ અલગ અલગ હોય છે. ત્યારબાદ જથ્થાલક્ષી કિંમત ભેદભાવ. જ્યારે વસ્તુ કે સેવાના જુદા જુદા જથ્થા પ્રમાણે જુદો જુદો ભાવ લેવામાં આવે ત્યારે તે જથ્થાલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ગ્રાહક જ્યારે ઓછા જથ્થામાં અથવા છૂટક વસ્તુ ખરીદે છે ત્યારે થોડા વધારે ભાવ લેવામાં આવે છે અને જ્યારે વધારે જથ્થામાં અથવા જથ્થાબંધ રીતે વસ્તુ ખરીદે છે ત્યારે થોડા ઓછા ભાવ લેવામાં આવે છે. ત્યારબાદ બ્રાન્ડલક્ષી કિંમત ભેદભાવ. વસ્તુ લગભગ સમાન જ હોય, પરંતુ જુદી જુદી બ્રાન્ડ અથવા છાપનો ઉપયોગ કરીને એક કરતાં બીજી વસ્તુ જુદી છે તેવું ગ્રાહકના મગજમાં ઠસાવીને જુદી જુદી કિંમત લેવામાં આવે ત્યારે તે બ્રાન્ડલક્ષી કિંમત ભેદભાવ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે અલગ અલગ બ્રાન્ડના ડ્રિંકિંગ વોટરના ભાવ.